તો સતત પાંચમા વર્ષે અમદાવાદમાં શેરી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Gujarat first world largest ગરબાના મીડિયા પાર્ટનર તરીકે પણ જોડાયું છે. ત્યારે નવરાત્રિની પૂર્વ સંધ્યાએ શેરી ગરબામાં વિકલાંગ, દિવ્યાંગ, વૃદ્ધાશ્રમના વડીલો તેમજ અનાથ બાળકો દ્વારા માતાજીનું તેડું કરવામાં આવશે અને ગરબાની શરૂઆત થશે. ત્યારે શેરી ગરબા આ વર્ષે તેમના ગરબા સિટીના પ્રાર્થના ઉપવન મણિપુર ખાતે આશરે 2 લાખ સ્ક્વેર ફૂટની જગ્યામાં 30,000 લોકો રમી શકે તેવી તૈયારી બતાવી છે. ત્યારે શેરી ગરબામાં આ વખતે ગામડાની થીમ પર લીપણવાળા ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યા છે. સાથે સાથે પ્રાર્થના ઉપવન જેવી વિશાળ જગ્યામાં શેરી ગરબા વિવિધ વેરાયટીના ગરબા સાથે 3 સ્ટેજ રાખવામાં આવ્યા છે, જેમાં એક સ્ટેજ વિલેજની થીમને આધારિત છે અને બીજો કલાકારોનું સ્ટેજ, જ્યાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો આવીને માતાજીના ગરબા ગાશે. અને ત્રીજા સ્ટેજની વાત કરીએ તો આ સ્ટેજ પર ટેકનો ગરબા અથવા તો થવા જઈ રહ્યા છે, ત્યારે જે ગરબા લવર્સ માટે એક યુનિક ગરબા રહેશે. સાથે જ આ ટેકનો ગરબામાં ખેલૈયાઓને ઝુમાવવા સુપ્રસિદ્ધ નેશનલ અને ઇન્ટરનેશનલ કલાકારો દ્વારા ખેલૈયાઓને એનર્જેટિક ગરબા પણ રમાડવામાં આવશે. ત્યારે શેરી ગરબાના મુખ્ય આયોજક કુંતલ પટેલ, જય જોશી, જયમિત શાહે જણાવ્યું હતું કે પહેલા શેરીઓમાં જે ગરબા થતા હતા તે લુપ્ત ન થઈ જાય તેમજ તમામ વર્ગના લોકો શેરી સ્ટાઇલમાં ગરબા રમી શકે તે માટે અમે શેરી ગરબાનું આયોજન કર્યું છે. આ વખતે શેરી ગરબા 51 શક્તિપીઠની થીમ પર પણ તૈયાર કરાયું છે.
શેરી ગરબાને લઈને પહેલી વાત તો એ કે અહીંયાનું એક જે વાતાવરણ હોય છે એ ખૂબ સરસ હોય છે. એ લોકોનું જે ડેકોરેશન હોય છે એ બધું જ બહુ જ અદ્ભુત હોય છે. અને ખાસ તો આ વખતે હું અહીંયા આ પાંચમું વર્ષ છે અને આ વખતે મને એવું લાગે છે કે લગભગ લગભગ વર્લ્ડનો સૌથી મોટો, એટલે વિશ્વનો સૌથી મોટો મહોત્સવ આ લોકો અહીંયા એક ગ્રાઉન્ડમાં, એક જગ્યા ઉપર આ લોકો કરવા જઈ રહ્યા છે. તો એનો મને બહુ હરખ છે કે આવડો મોટો ફેસ્ટિવલ થાય છે અને એમાં હું ભાગ લઈ રહ્યો છું, તો એમાં મને ખૂબ ગૌરવ હું અનુભવું છું. બીજી વસ્તુ એક એ છે કે અહીંયા નકરા પુરુષને એન્ટ્રી નથી, તો એનો પણ એક મજા છે કે અહીંયા ફેમિલી ક્રાઉડ આવે છે હંમેશા. મેં 4 વર્ષ છેલ્લા કર્યા તો એમાં પણ ફેમિલી ક્રાઉડ આવ્યું છે, તો એ પણ એક હરખ છે કે એમનેમ કોઈ જગ્યાએ કોઈ ન્યુસન્સ કે આ તે બહુ હવે તો ઓછું થઈ ગયું છે જોકે, પણ છતાંય તમે કોઈ પણ બેન દીકરી સાથે, માતાઓ બહેનો સાથે જ આમાં એન્ટ્રી કરી શકો છો. વિધાઉટ લેડીઝ એન્ટ્રી નથી કરી શકાતું. કાં હા, બેન દીકરીને એકલાને એન્ટ્રી અલાઉ છે, પણ જેન્ટ્સને એમનામાં અલાઉ નથી.
આપણે આ વખતે પાંચમું વર્ષ છે શેરી ગરબાનું મહોત્સવ, શેરી ગરબા મહોત્સવ કરીએ છીએ.
આ વખતે આપણે વર્લ્ડની બિગેસ્ટ નવરાત્રિનું આયોજન કર્યું છે, જેમાં ત્રણ ડિફરન્ટ સ્ટેજીસ છે, એ એક જ વેન્યુ પર હશે. મતલબ કે તમારે જે પણ ઝોનરમાં, જે પણ કલ્ચરમાં તમારે ગરબા રમવા છે, તમે અહીંયા રમી શકશો. એક છે ચોક, એ ચોકમાં સુગમ સંગીત અને ઢોલ શહેનાઈનું આયોજન છે. બીજો સ્ટેજ છે આર્ટિસ્ટ સ્ટેજ, ત્યાં આગળ પોપ્યુલર વેલ નોન આર્ટિસ્ટ એ 10 દિવસ સુધી પરફોર્મ કરશે, ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિસ્ટ. અને થર્ડ છે ટેકનો ગરબા સ્ટેજ, જે આ ગરબામાં અને ટેકનોમાં થોડું રિવોલ્યુશન કર્યું છે, જેમાં ગુજરાતી ફોક સંગીત, ગરબા અને જે પણ આપણા છંદ દુહા છે એને આપણે ઇલેક્ટ્રોનિક મ્યુઝિક સાથે કમ્પોઝ કરીને ટેકનો મ્યુઝિક ગરબાનું આયોજન કર્યું છે.
બધા ભાઈ, બધા વિકલાંગ દરેક નવરાત્રિ રમી નથી શકતા. એ લોકો ભીડમાં પણ નથી જઈ શકતા અને એમના માટે પોસિબલ પણ નથી હોતું કે દરેકે દરેક જગ્યાએ જઈને એનો માહોલ માણી શકે. તો એના માટે ખાસ આપણે 21 તારીખે એવું આયોજન કર્યું છે કે ફક્ત એવા લોકો ત્યાં આવશે, એવા લોકો માટે ઓપન રાખ્યું છે
સામે જઈને
જે લોકો દિવ્યાંગ છે, સાથે સાથે જે લોકોની પાસે એમનું પરિવાર નથી અને જે લોકો એમના પરિવારથી અલગ થઈ ગયા છે.
અન્ય પરિવારો છોડી ગયા વૃદ્ધાશ્રમ.
એટલે વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ અને દિવ્યાંગ, એ ત્રણ જણોથી ભેગા કરીને આપણે આ ગરબાનું આયોજન.